વાઇબ્રન્ટ સેમિનાર આવી રહ્યો છે ત્યારે ચોક્કસથી ગાંધીનગરની અંદર જે પ્રકારની તૈયારીઓ આપણને જોવા મળે છે, એક્ટિવિટીના ભાગરૂપે ગાંધીનગર મહાપાલિકા દ્વારા આજે સવારે મેરેથોન દોડ રન ફોર ગાંધીનગરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર મહાપાલિકા દ્વારા આયોજિત મેરેથોન દોડમાં 10 કિલોમીટર સુધીનો રૂટ નક્કી કરવામાં આવ્યો હતો, જેમાં ગ0 એટલે કે આરટીઓ સર્કલથી ગ5 અને ગ5થી ગ0 સર્કલ સુધીની 10 કિલોમીટરની મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 7 વાગ્યાથી દોડ શરૂ કરવામાં આવી હતી, જેમાં અંદાજિત 2500 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. મેરેથોન દોડના સમગ્ર રૂટ પર 1 કિલોમીટરના અંતરે મેડિકલ ટીમ સહિતની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ મેરેથોન દોડમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા લીલી ઝંડી આપી મેરેથોન દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ દોડમાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને ટી શર્ટ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ મેરેથોન દોડમાં ભાગ લેનાર વિજેતાને રોકડ પુરસ્કારથી પુરસ્કૃત કરવામાં આવ્યા, જેમાં પુરુષ અને મહિલા એમ બંને કેટેગરીના પ્રથમ વિજેતાને 51,000 રૂપિયાનું ઇનામ, દ્વિતીય વિજેતાને 21,000નું ઇનામ, જ્યારે તૃતીય વિજેતાને 11,000નું ઇનામ આપવામાં આવ્યું હતું.